રામનવમીના પાવન પર્વ નિમિત્તે રામજી મંદિરેથી નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામભક્તો જોડાયા. દર વર્ષે સનાતન ધર્મમાં રામનવમીનો તહેવાર ખૂબ જ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ દિવસે ભગવાન રામનો જન્મ થયો હતો. અયોધ્યાના રાજા દશરથના ઘરે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ ભગવાન રામનો જન્મ થયો હતો, જેથી ચૈત્ર માસની નવમી તિથિએ ભગવાન રામનો જન્મોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક દેશ દુનિયામાં ઉત્સાહભેર મનાવવામાં આવે છે. અયોધ્યા ખાતે રામ મંદિરમાં થયેલા ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પછી પ્રથમ વખત દેશભરમાં રામ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, જેથી ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર ખાતે ગોરા રામજી મંદિર અને કાળા રામજી મંદિર ખાતે ખૂબ જ શ્રદ્ધાભેર ધામધૂમથી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અખંડ રામધૂન, મહાઆરતી તેમજ શોભાયાત્રાનું રામભક્તો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે ચાર કલાકે ગોરા રામજી મંદિરેથી એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે ગાંધી ચોક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, State Bank, Club Road, fire station, Navapura, Purohit Faliya, Jain મંદિર થઈ રામજી મંદિર ખાતે પરત ફરી હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં છોટાઉદેપુર નગરના રામભક્ત ભાઈઓ, બહેનો, વડીલો, ખાસ કરીને યુવાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આવો સાંભળીએ આ અંગે રામભક્ત અશોકભાઈ અજમેરા તેમજ ગોરારામજી મંદિરના મહંત શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ છોટાઉદેપુર નગરમાં ભગવાન રામજીના જન્મોત્સવ નિમિત્તે બપોરે બાર કલાકે ભવ્ય મહાઆરતીનું આયોજન કરેલ છોટાઉદેપુરમાં ગોરારામજી તથા કાળારામજી મંદિરમાં, અને અત્યારે સાંજે ચાર વાગ્યેથી શોભાયાત્રા નગરમાં ભવ્ય ભવ્ય ઠેર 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 ભવ્ય સ્વાગત થઈ છોટાઉદેપુરમાં ભગવાન રામજીની શોભાયાત્રા લઈને નીકળ્યા છીએ. ત્યારે દરેક ફળિયામાં, દરેક મહોલ્લામાં, દરેક એરિયામાં દરેક જણ ભગવાનનું સ્વાગત કરી અભિવાદન કરી રહ્યા છે. જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજ ગોરે રામજી મંદિર છોટાઉદેપુરમાં ભગવાન અયોધ્યાપતિ શ્રી રામચંદ્ર ભગવાનના નવા મંદિર અયોધ્યામાં બન્યા પછી પહેલું રામનવમી ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમનામાં આપણે ગોરે રામજી મંદિરમાં અખંડ રામધૂન સંકીર્તન અને બાઇક રેલી કાલે આજે બાર વાગે ભગવાન રામના જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યું, મહાઆરતી થયા. એમના પછી આજે પાંચ વાગે ભગવાનના શોભાયાત્રા જે આખા નગરમાં ફરશે એ ભવ્યતા અને દિવ્યતાને સાથ લોકોને સાથ જોડાવામાં આવે છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ, બસ.
श्री राम, जय जय श्री राम। मेरे साथ पूरी ताकत से बोलिए, जय श्री राम। आवाज दूर दूर तक जानी चाहिए।